નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર મુકામે આવેલ રામજી મંદિરથી રામનવમીના તહેવાર નિમિત્તે શ્રી રામની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા. શિનોર મુકામે આવેલ રામજી મંદિરેથી રામનવમીના તહેવાર નિમિત્તે શ્રી રામની શોભાયાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા. શિનોર મુકામે રામજી મંદિર આવેલું છે. આ મંદિરે દર વર્ષે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, ત્યારે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ રામનવમીના તહેવાર નિમિત્તે શિનોર મુકામે આવેલ રામજી મંદિરને ફૂલો અને રોશનીથી વિશાલ મહારાજ અને સ્થાનિક યુવાનો દ્વારા સજાવવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ રામજી મંદિરમાં વિવિધ કાર્યક્રમો સાથે પૂજા વિધિ કરવામાં આવી, જેમાં બપોરે 12 કલાકે રામજી મંદિરે મહાઆરતી રાખવામાં આવી હતી. આ દરમિયાન ભગવાન રામને 51 કિલોનો મોહનથાળ ધરાવવામાં આવ્યો અને કુમારિકાને ભોજન કરાવ્યું હતું. ત્યારબાદ સાંજે 5 કલાકે સમસ્ત હિન્દુ યુવા ગ્રુપ દ્વારા રામજી મંદિરેથી શણગારેલા ટ્રેક્ટરમાં રામજી ભગવાનની પ્રતિમા સાથે શોભાયાત્રા નીકળી. શોભાયાત્રા ગામમાં નીકળતા ગ્રામજનોએ ભગવાન શ્રી રામના દર્શનનો લાભ લીધો. રામજી મંદિરેથી નીકળેલ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.